અંગદાન જનજાગૃતિ અભિયાન નો વિશેષ કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો પંદર જાન્યુઆરી બે હાજર રોજ યોજાયેલા કાર્યક્રમમાં વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત રહ્યા હતા આ અભિયાનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજમાં અંગદાન પ્રત્યે રહેલી પ્રાંતિયો દૂર કરીને નાગરિકોને અંગદાન એ મહાદાન છે અને તેના દ્વારા દર્દીઓને આપી શકાય આ કાર્યક્રમ દરમિયાન જનજાગૃતિના ભાગરૂપે પ્રતિકાત્મક રીતે પતંગોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ પતંગો પર અંગદાનના મહત્વને સમજાવતા સૂત્ર લખવામાં આવ્યા હતા જેથી આકાશી પતંગબાજીની સાથે માનવતાનો પવિત્ર સંદેશ ઘર ઘર સુધી પહોંચી શકે સાંસદ ડોક્ટર હેમાંગ જોશી હોસ્પિટલના તબીબો સ્ટાફ સાથે મળીને નાગરિકો જોઈએ અનિવાર્ય છે હોસ્પિટલના દ્વારા મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને સામાજિક અગ્રણીઓ પણ મોટી સંખ્યામાં જોડાયા હતા હોસ્પિટલના સત્તાધારી જણાવ્યું હતું કે પતંગોત્સવના માધ્યમથી કરવામાં આવેલો આ પ્રચાર અત્યંત અસરકારક સાબિત થઈ રહ્યો છે અવસરે અંગદાન માટે નોંધણી કરાવનારા નાગરિકોનું સન્માન પણ કરવામાં આવ્યું હતું વડોદરામાં યોજાયેલા અનોખા અભિયાનની પ્રશંસા કરતા સાંસદે વિનંતી કરી હતી કે તેઓ તહેવારની સામાજિક જવાબદારીનું પણ પાલન કરીને જરૂરિયાતમંદો માટે આશાનું કિરણ બને અંગદાન જાગૃતિની ઉત્તરાયણ આ એક નવા પ્રકલ્પનું આજે અહીંયા આયોજન કર્યું કે જેની અંદર અંગદાનનો મેસેજ આપતી અંગદાન મહાદાનનો મેસેજ આપતી એ પતંગોનું વિતરણ કરવામાં આવ્યું અને આ પતંગ જે કોઈ પણ આ પતંગ ચગાવશે અને જેને પાસે આ પતંગ પહોંચશે એ તમામ લોકોને અંગદાન જાગૃતિનો મેસેજ જશે ત્યારે હું માનું છું કે આ સમગ્ર પ્રયાસ અંગદાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ખૂબ સુંદર પ્રયાસ કર્યો છે અને આ પ્રયાસમાં એસએસજી હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર રંજન અય્યરજી પણ ઉપસ્થિત હતા સૌને હું ખૂબ ખૂબ અભિનંદન અને શુભેચ્છાઓ પાઠું છું